હાલમાં જ આપણા નાણામંત્રી નિર્મલા સીતારામને વચગાળાના બજેટમાં 9થી 13 વર્ષની બાળાઓ માટે સર્વાઇકલ કેન્સરની ફ્રીની જાહેરાત કરી છે. સર્વાઇકલ કેન્સર એક એવો રોગ છે કે જે ખૂબ જ ઝડપથી વધી રહ્યો છે અને ખૂબ જ ગંભીર કહી શકાય તે પ્રકારનો રોગ છે. ત્યારે આ રોગ વિશે જાણવું ખૂબ જ જરૂરી બની ગયું છે. શું છે cervical cancer, શા માટે થાય છે અને કોને વધારે થઈ શકે છે, તેની સંભાવના છે ને તેના ઉપાયો શું છે કે કઈ રીતે આપણે એને અવોઇડ કરી શકીએ છીએ, તે વિશે જાણવું ખૂબ જરૂરી બની ગયું છે. ત્યારે આપણી સાથે છે ડૉક્ટર પારુલ વડગામા કે જેઓ સુરત સિવિલના એચઓડી છે. આપણે તેમની સાથે આ cervical cancer વિશે જાણીશું. જી મેમ, સૌથી પહેલાં તો એ જણાવશો કે આ cervical cancer એ શું છે?
જી, ધન્યવાદ. cervical cancer એટલે કે જે આપણું ગર્ભાશય છે, જે મહિલાઓમાં ગર્ભાશય હોય છે, એનું જે મુખ હોય એને કહેવાય છે સર્વિક્સ. તો સર્વિક્સ જે એનું મુખ છે ત્યાં અને ગર્ભાશયમાં જ્યારે કેન્સર થતું હોય છે, જ્યારે કેન્સર એટલે સામાન્ય શબ્દોમાં આપણા જે કોષ હોય એ વધારે પડતા ગ્રોથ કરવા માંડે, વધારે પડતા અનકંટ્રોલ વેમાં ગ્રોથ કરે એને કહેવાય, અને પછી એ ગ્રોથમાંથી એની ગાંઠ બને એને કહેવાય કેન્સર. તો જે કેન્સર છે, મોટાભાગે આ કેન્સર 45 વર્ષની નાની ઉંમરમાં થતું હોય છે બહેનોમાં. એટલે આ કેન્સર મોટાભાગે ગર્ભાશયનું કે ગર્ભાશયના મુખનું થાય છે અને અલગ અલગ દેશોમાં અલગ અલગ આના ઇન્સિડન્સ છે. પણ જો આપણે સાઉથ ઈસ્ટ એશિયાની વાત કરીએ તો 2012ના આંકડા પ્રમાણે 1 લાખ પોપ્યુલેશનમાં 19 મહિલાઓને આ થઈ શકે. 1 લાખમાંથી 19 મહિલાને, આ 2012ના આંકડા છે, હજી નવા કોઈ આંકડા આવ્યા નથી. બટ ઓવરઓલ આ જે આનું મુખ્ય જે કારણ હોય છે એ હ્યુમન પેપિલોમા વાયરસ છે, HPV virus. તો આ વસ્તુના કારણે કેન્સર થતું હોય છે. મુખ્ય કારણ છે એ HPV virus છે. વાયરસનું ઇન્ફેક્શન થાય અને એના કારણે, ઇન્ફેક્શનના કારણે ત્યાં વારંવાર જે ત્યાંના કોષ છે એ બધા સોજો આવે, ડિસ્ટ્રક્શન થાય, તો એના કારણે થતું હોય છે. 95 to 98% કેસીસમાં આ જ કારણ છે. બાકી કેન્સર થવાના ઘણા બધા કારણો હોય છે કે જેનેટિક્સ હોઈ શકે, જીન્સના કારણે હોઈ શકે, ફેમિલીના હોય, ફેમિલિયલ હોઈ શકે, પણ મોટાભાગના કેસમાં સર્વાઇકલ કેન્સરમાં કારણ હ્યુમન પેપિલોમા વાયરસ છે. અને એ ઇન્ફેક્શન જે HPV infection જો થાય આપણને, તો આપણે એની ટ્રીટમેન્ટ પ્રોપરલી લેવી જોઈએ.
વાત કરી HPV infection, તો HPV infection શું છે અને કઈ રીતે થાય છે?
જો HPV infection જે છે એક વાયરસનું ઇન્ફેક્શન છે. વાયરસનું ઇન્ફેક્શન મોટા ભાગે જ્યારે આપણે અનપ્રોટેક્ટેડ સેક્સ કરીએ છીએ કે જ્યારે હસબન્ડ વાઈફ કે બીજા કોઈ પાર્ટનર્સ જ્યારે પ્રોટેક્શન વગર કે કોન્ડોમ વગર કે કોઈ બી પ્રોટેક્શન વગર તમે જ્યારે સેક્સ કરતા હો છો, તો એના કારણે આ વાયરસ લેડીઝના શરીરમાં જાય છે અને એના મુખના ભાગે ઇન્ફેક્શન ક્રિએટ કરે છે અને એ લાંબુ ઇન્ફેક્શન ચાલતું હોય છે. ઘણીવાર એનું ડાયગ્નોસિસ નથી થતું હોતું. જે મેં વાત કરી કે ડાયગ્નોસિસ માટે આપણે ઇન્ફેક્શનના ડાયગ્નોસિસ માટે ત્યાંથી સ્મિયર લઈ શકાય, ત્યાંથી બાયોપ્સી લઈ શકાય, પેપ સ્મિયર લઈ શકાય. તો આ બધી વસ્તુઓ છે કે જેથી કરીને આપણને કેન્સર જલ્દી ખબર પડી શકે. આઈડિયલી પેપ સ્મિયર જે ટેસ્ટ છે એ ગર્ભાશયના મુખમાંથી આપણે એક લાકડાની સ્ટીકથી તેના કોષો લઈએ છીએ અને એને સ્લાઇડ ઉપર મૂકીને જોઈએ છે કે એમાં કેન્સરના સેલ્સ છે કે નહીં. તો દરેક મહિલા જે 21 વર્ષથી લઈને 65 વર્ષ સુધીની મહિલાએ એટલીસ્ટ વર્ષમાં એકવાર કરાવવું જોઈએ. આઈડિયલી, આઈડિયલ વાત કરું છું, પણ ધારો કે તમારો નેગેટિવ હોય ને પછી તમે 6 મહિને કરાવો તો બી, 2 વર્ષે કરાવો તો પણ ચાલે. ઘણીવાર લોકો શું કરે છે, પેપ સ્મિયર સાથે ડીએનએ ટેસ્ટિંગ બી કરાવતા હોય છે. તો એવા કેસીસમાં જો બંને નેગેટિવ હોય તો તમે 5 વર્ષે બી કરાવી શકો, પણ અમુક ઉંમર પછી તમારે દર વર્ષે પેપ ટેસ્ટ કરાવવું જોઈએ. અને આઈડિયલ વસ્તુ એ છે કે 21થી 65 વર્ષની મહિલાઓએ વર્ષમાં એકવાર કરાવવું જોઈએ, જેથી કરીને આમાં 50%, 60% કેસીસમાં ખબર પડી જાય છે કે આ વ્યક્તિને કેન્સર છે કે કેન્સર થવાની શક્યતા વધારે છે, કે આના ગર્ભાશયના જે મુખના કોષ છે એ ખરાબ થઈ રહ્યા છે કે કેન્સર તરફ જઈ રહ્યા છે. એટલે પેપ ટેસ્ટ એક એવો ટેસ્ટ છે કે જે અર્લી ડિટેક્શનમાં આપણને મદદ કરે છે. આના સિવાય બાયોપ્સી છે, સોનોગ્રાફી છે, સીટી સ્કેન છે, એમઆરઆઈ છે, એ બધું તો છે જ, પણ પેપ સ્મિયર એક બેઝિક ટેસ્ટ છે.
તમે વાત કરી આજે ટેસ્ટની વાત કરી, પરંતુ કઈ રીતે ખબર પડે કે આ મહિલાને કેન્સર હોઈ શકે? કારણ કે ઘણીવાર એવું થાય છે, ઘણું મોડું થઈ જાય છે અને લાસ્ટ સ્ટેજ પર પહોંચી જાય છે અને પછી એનો કોઈ ઉપાય નથી રહેતો.
જી, બિલકુલ સાચી વાત છે. આપણા દેશમાં ઘણા બધા કેન્સર્સ એવા છે કે જે બહુ આગળ જઈને ખબર પડતી હોય છે. તો મારે દરેક મહિલાઓને એ જ કહેવાનું છે કે કાં તો તમને જ્યારે પીરિયડ્સમાં હો ત્યારે પીરિયડ્સ ટાઈમે કે પીરિયડ્સ પછી તમને પેઇન થતું હોય, ઘણી વખત તમારા ગર્ભાશયના મુખમાંથી પાણી નીકળતું હોય, ઇન્ફેક્શસ ડિસ્ચાર્જ નીકળતું હોય, ઘણીવાર બ્લીડિંગના વચ્ચે બ્લીડિંગ થાય, એટલે તમારી બે માસિકની તારીખ હોય એના વચ્ચે બી એક બ્લીડિંગ થઈ જાય, તો એના કારણે બી એવું માની શકાય કે કદાચ તમને કેન્સર હોઈ શકે. અને સાથે સાથે લોઅર જે આપણે પેટનો જે નીચેનો ભાગ છે એમાં દુખાવો થતો હોય, પેડુમાં દુખાવો કન્ટિન્યુઅસ રહેતો હોય, સેક્સ કરતી વખતે તમને વધારે પેઇન થતું હોય, તો આ બધા લક્ષણ એવા છે કે જેના ઉપરથી કોઈ બી મહિલાએ એ થોડો વિચાર કરવો જોઈએ કે કદાચ અમને ગર્ભાશયનું કે ગર્ભાશયના મુખનું કેન્સર હોઈ શકે.
તમે જે રીતે વાત કરી સિમ્ટમ્સની, તો હવે મહિલાઓને કોઈ મેસેજ આપવા માંગશો? કારણ કે ઘણી બધી મહિલાઓ, ખાસ કરીને ભારતમાં આપણે વાત કરીએ તો એટલી અવેર નથી હોતી કે એ લોકોના રૂટીન ટેસ્ટ નથી કરાવતી હોતી અને એને લઈને જ આ કેન્સરનું પ્રમાણ ખૂબ વધારે વધી ગયું ને એકદમ લાસ્ટ સ્ટેજ પર ખબર પડે છે. તો એ લોકોને કોઈ મેસેજ તમે કન્વે કરવા માંગો છો?
મેસેજમાં જો પહેલો મેસેજ તો એ જ છે કે જે તમે વાત કરી કે આપણી નાની ઉંમરની છોકરીઓ જે છે, 12થી 18, 19 વર્ષની છોકરીઓ, એને આપણે વેક્સિન 100% અપાવવું જોઈએ. જે રીતે આપણા મિનિસ્ટર શ્રી મેડમે જે રીતે સર્વાઇકલ વેક્સિન, કેન્સર વેક્સિનની જાહેરાત કરી છે, ખૂબ જ પ્રશંસનીય છે, ખૂબ જ welcome છે. અમારા ડૉક્ટર્સ ફ્રેટર્નિટીએ બી એને welcome કર્યું છે અને દરેક દીકરીને આપણે નાની ઉંમરમાં આ વેક્સિન આપવી જોઈએ, જેથી કરીને એના કેન્સર થવાના ચાન્સીસ ફ્યુચરમાં ઘટી જાય છે. બીજું, જે મહિલાઓ, જે મેં વાત કરી કે પ્રોટેક્ટેડ સેક્સ કરવાનું, એટલે કોઈ બી સાધન વાપરીને સેક્સ કરે તો વધારે સારું. ત્રીજી વસ્તુ, દર વર્ષે આપણે પેપ સ્મિયર, પેપ ટેસ્ટ કરાવવું જોઈએ. હા, એકવાર નેગેટિવ આવે અને તમે પછી 2-3 વર્ષે કરાવો તો ચાલશે અને જો તમારો ડીએનએ વાયરસ બી નેગેટિવ આવે તો તમે 5 વર્ષે કરાવો તો બી.